નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર સહિત રાજ્યના શહેરો અને ગ્રામ્ય વિસ્તાર સુધી નંબર પ્લેટ વિનાની કે તેના સ્થાને અન્ય લખાણો લખીને ફરતા વાહનોને મોટી સંખ્યામાં ફરતા જોવા મળે છે આવા અનેક વાહનોની હિટ એન્ડ રનમાં પણ સામેલ હોય છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પણ સામેલ હોઈ શકે છે તેને ધ્યાનમાં રાખીને ખાસ કરીને કાળો નાગ રામાધણી જેવા શબ્દ નંબર પ્લેટ ઉપર લખેલા હોય છે અને તેમજ બ્લેક ફ્લેમવાળા ગ્લાસ હોય છે જેવા વાહનો સામે ઝુંબિત ચલાવવા ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા રાજ્ય ટ્રાફિક પોલીસને પત્ર લખીને જાણ કરવામાં આવી છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી બ્લેક ફ્લેમવાળા ગ્લાસ પર નંબર પ્લેટ લગાવ્યા વિના ફરતા વાહનોમાં મોટી સંખ્યામાં જોવા મળે છે આરોગ્ય પ્રવૃત્તિ અને ટ્રાફિક નિયમોનો ભંગ કરીને ઈ મેમોથી બચવા માટે આવી અયુક્તિ કેટલાક વાહનો ચલ ચાલકો અજમાવી રહ્યા છે આ તમામ બાબતને ધ્યાનમાં રાખીને રોડ સેફ્ટી ઓથોરિટી કમિશનર એસ એ પટેલ દ્વારા ટેસ્ટ ટ્રાફિક બ્રાન્ચના પોલીસ મહાનિરક્ષણને પત્ર લખવામાં આવ્યો છે જેમાં જણાવ્યું છે કે સમગ્ર રાજ્યમાં અનેક વાહનો બ્લેક ફિલ્મ સાથેના ગ્લાસ અને નંબર પ્લેટ વિના ફરી રહ્યા છે તે ઉપરાંત કાળો રામા ધણી જેવા શબ્દ પણ નંબર પ્લેટની જગ્યાએ લગાવીને જાહેર માર્ગ ઉપર ખુલ્લેઆમ ફરતા જોવા મળે છે જે ટ્રાફિકના નિયમોમાં સરિયામ ઉલ્લંઘન સાથે માર્ગ સલામતી માટે પડકારરૂપ જોખમ પણ સર્જી રહ્યા છે આ પ્રકારના વાહનોની ઓળખ માર્ગ અકસ્માતના સમયે મુશ્કેલ બને છે એટલું જ નહીં અકસ્માતમાં નિર્દોષ નાગરિકો ભોગ બને અને હિટ એન્ડ રનની ઘટના બને છે ઓથોરિટી ટ્રાફિક પોલીસના બ્લેક ફ્લમવાળા ગ્લાસ ધરાવતા અસ્પષ્ટ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે ખાસ અસરકારક ઝુંબેશ ચલાવવા સૂચના આપીને દંડામક કાર્યવાહી કરવા વિનંતી કરી છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મેં કમેન્ટ બોક્સમાં જ જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની ધન્યવાદ